પોશીનામાં સતી ચોકમાં નીલકંઠ મહાદેવના મંદિરે ભોલેનાથ યુવક મંડળના સભ્ય અને પોશીના ગ્રામ લોકો મળી આરતી પૂજા અર્ચના કરી શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય ભોજવણી કરવામાં આવી. સાબરકાંઠાના પોશીનામાં સતી ચોકમાં નીલકંઠ મહાદેવના મંદિરે ભોલેનાથ યુવક મંડળના સભ્ય અને પોશીના ગ્રામ લોકો મળી આરતી પૂજા અર્ચના કરી શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય ભોજવણી કરવામાં આવી, જેમાં દર્શન કરવા માટે આવનારા દરેક સમાજના લોકો માટે ભોજન પ્રસાદનું આયોજન રાખવામાં આવેલ હતું. તેમજ ભોજન પ્રસાદના દાતા એવા પોશીના ગામ ગ્રુપ પંચાયતના સરપંચ શ્રી કિંજલબેન શ્યામુભાઈના વરદહસ્તે આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં દરેક ગ્રામ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા અને દરેક ગ્રામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આમ બોલો બોલો.
યુવક મંડળના ભોલે સભ્ય આજે પોશીનામાં શ્રાવણ પૂર્ણાહુતિ નિમિત્તે આજે પોશીનામાં ગ્રામજનોને ભેગા મળી અને ભોજનનો સમારંભ રાખવામાં આવ્યો છે આ સરપંચ તરફથી.
બોલો.
હું પ્રજાપતિ રમેશભાઈ હીરાભાઈ બોલું કહું છું કે આજના ભોજન સમારંભમાં કિંજલબેન સમુભાઈ સોલંકી તરફથી ભંડારો રાખેલ છે. તે આખા ગામનું જમણવાર છે. કોઈ નાત જાતનો ભેદભાવ વગર ભંડારો ચાલુ છે, જમણવાર ચાલુ છે.
જય બોલો.
ચલો, ઓકે ઓકે, હા બોલો.
આજે નીલકંઠ મહાદેવ મંદિર સતી ચોક જે શ્રાવણ માસ પૂરો થયો તે નિમિત્તે પૂર્ણાહુતિ રૂપે જે મહાદેવજીનો ભંડારો રાખેલો છે અને આજનો ભંડારો જે પોશીના ગામના સરપંચ કિંજલબેન સેમુભાઈ ગમાર તરફથી રાખવામાં આવેલો છે અને તમામે તમામ ગ્રામજન, પોશીનાના ગ્રામજન, મેમણ સમાજ, દરેક સમાજના લોકોનું આજે ભંડારામાં આમંત્રણ આપેલું છે. જય ભોલે.
રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.